નમસ્કાર સીબી ટ્વેન્ટી ફોન નિયમ સાથે મોરી માપનું સ્વાગત કરું છું રાજકોટમાં વિદ્યુત સહાયકોના ધરણાનો પાંચમો દિવસ છે જેમાં બીજી વિસેલ કચેરી બહાર વિદ્યુત સહાયકોના ધરણા છે આરસી આજી ગુજરાતભરમાંથી ઉમેદવારો લડતમાં જોડાશે ન્યાય ન મળે ત્યાં સુધી લડત ચાલુ રાખશે ઉમેદવારો ચાર દિવસથી ખુલ્લામાં સુઈ રાત વાસો કરી રહ્યા છે વિસીએલમાં જી સુ ફોર મુજબ ભરતી કરવાની માંગ છે સંસ્થાઓએ આંદોલનકારીઓને અપાતું ભોજન બંધ કરી દીધું છે ખાલી પડેલી જગ્યા ભરવા માટે ઉમેદવારોની માંગ છે ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટની ખાલી જગ્યા ભરવા માટે ધરણા થઈ રહ્યા છે બાર દિવસમાં વેઇટિંગ લિસ્ટનો સમય પૂરો થઈ જશે તેમાં એક વર્ષ પહેલાં પરીક્ષા લેવાઈ હતી મેરિટમાં આવેલા વિદ્યાર્થીઓની પણ ભરતી ન કરતા રોષ ફેલાયો છે વિદ્યાર્થીઓને પરીક્ષા અને મહેનત એળે જવાનો ભય છે છેતાલીસ ડિવિઝનમાંથી માત્ર આઠ ડિવિઝનમાં ત્રણસો થી વધુ જગ્યા ખાલી છે તે જગ્યાઓ પર મેરિટમાં આવતા વિદ્યાર્થીઓની ભરતી કરવા માંગ કરવામાં આવી છે આ સમગ્ર મામલે રાજકોટ પીજીવીસીએલ ચીફ એન્જિનિયર ડી વી લાખાણીએ મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે આ ઉમેદવારોની જે વાત છે તે અંગે એમણે એક વખત જણાવ્યું છે કે જે જગ્યાઓ ભરવાની થતી હતી તે અમે ભરી દીધી છે જ્યારે હવે અમારા મહેકમમાં જે જગ્યાઓ ખાલી પડશે તે લિસ્ટ આધારિત અમે ભરતી કરશું અત્યાર સુધીમાં મહેકમમાં જે જગ્યાઓ ભરવાની થાય છે તે તમામ જગ્યાઓ અમે ભરી છે અને છેલ્લા ચાર દિવસ પહેલાં પણ છેલ્લો લોડ જે ભરવાનો હતો તે પણ ભરી દીધો છે જેને લઈને હવે કોઈ ભરતી માટેની પ્રક્રિયા હાલ શરૂ નથી જ્યારે ઉમેદવારોએ જે આરટીઆઈ કરી તે અમારી હેડ ઓફિસની વાત છે અત્યાર સુધીમાં અમે આ ત્રણ દિવસ અને ત્રણ રાત સતત અમે અહીં ઠારમાં તડકામાં આખો દહીં બેઠા છે અને અત્યારે અમે આ ઠારમાં સૂતા પણ છે એટલે આ સરકાર હજી પણ કંઈ કોઈ જાતનું પગલું ભેર્યું નથી આ તંત્ર કંઈ સાંભળવા તૈયાર નથી એ આજુબાજુમાં મંદિરો મંદિરો પર ઓટા ઉપર સુઈ જાય છે અત્યારે એટલા મચ્છરનો ઉપદ્રવ છે તો પણ વિદ્યાર્થીઓ મુશ્કેલીનો સામનો કરે છે પણ ત્રણ ત્રણ દિવસ થયા હોવા છતાં પણ મને એવું લાગે છે કે સરકાર ઊંઘમાં છે અને તંત્ર પણ મેનેજમેન્ટને પણ કંઈ ફેર નથી પડતો કે ભલે વિદ્યાર્થીઓ હેરાન થાય પણ એનું કહેવાનું એમ જ છે કે જગ્યા અહીંયા છે જ નહીં ઝીરો જગ્યા છે ભરતી નહીં કરવામાં આવે તો હડાહાળ અન્યાય છે તો અમે હજી જો આનો કોઈ યોગ્ય નિર્ણય નહીં લેવામાં આવે તો આગળ જતા અમે અમારું આંદોલન ચાલુ જ રાખશું ભલે ગમે એટલી તકલીફો પડે કે ગમે એટલી મુશ્કેલીનો સામનો કરવો પડે વિદ્યાર્થીઓની મજબૂરી છે અને આજ મજબૂરી મજબૂરીના હિસાબે અમે પણ છેલ્લા ત્રણ વિદ્યાર્થી જોડાઈ સતત વિદ્યાર્થીઓ અને આ આંદોલન કરવું પડે છે આ કોઈ વિદ્યાર્થીઓનો શોખ નથી થતો કે રાત્રે અહીં સુઈ રાત્રે રેકડીઓમાં સૂઈ સુઈ મંદિરોમાં સુઈ વિદ્યાર્થીઓની પરિસ્થિતિ એવી છે છ હજાર વિદ્યાર્થીઓ આજે જ મને જાણવા મળ્યું ઘણા વિદ્યાર્થીઓ તો એવા છે કે જેની પાસે એન્ડ્રોઈડ ફોન નથી આજે પાંચમો દિવસ છે ઘણા વિદ્યાર્થીઓની તબિયત બગડી ઘણા વિદ્યાર્થીઓ હેરાન છે રાત્રા રાત્રે એટલી ઠંડી હોય છે બપોરે તડકો હોય છે છતાં વિદ્યાર્થીઓ આવા તાપમાં આવી ઠંડીમાં પોતાના હક અને અધિકાર માટે અહીં બેઠા છે અને આ જાડી ચામડીને પીજીવીસીએલ અને સરકાર કોઈ પણ મંત્રણા કરવા માટે તૈયાર નથી જ્યારે આ વિદ્યાર્થીઓ પોતે તૈયારી કરી અને એટલી મહેનત કરી અને નોકરી માટે પણ જો આંદોલન કરવું પડતું હોય તો આ ખૂબ દુઃખની બાબત છે આપણે કહી શકાય ને કે આ પ્રભુ શ્રી રામ રામ રાજ્ય છે આપણો દેશ એ અને જ્યારે આ રામ રાજ્યમાં પ્રજાઓ એટલી દુઃખી થતી હોય તો આ સરકારને શરમ આવવી જોઈએ